હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં વિવિધ કોલેજોમાં senior clerk, junior clerk, head clerk અને લેબ આસિસ્ટન્ટની ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો હાલમાં મિત્રો, બાય જીવકોર લલ્લુભાઈ ટ્રસ્ટ સંચાલિત કે કે શાહ જરોદવાલા મણિનગર સાયન્સ કોલેજ, અમદાવાદ ખાતે મિત્રો ભરતી બહાર પાડવામાં આવેલી છે. ગ્રાન્ટ ઇન એઇડ કોલેજ અને ઉચ્ચ શિક્ષણ અને કમિશનરની કચેરી, ગાંધીનગરના પત્ર ક્રમાંક, અહીં મિત્રો પત્ર ક્રમાંક આપેલો છે, 23/9/2025થી નીચેની જગ્યાઓ ભરવા માટે એનઓસી મળેલ છે. નીચે જણાવેલ ખાલી જગ્યાની ભરતી કરવા માટે નિયત નમૂનામાં અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાઓની ભરતી સંબંધિત વિગતો મિત્રો અહીં કોલેજની વેબસાઇટ આપેલી છે, તો વેબસાઇટ પર જઈને જગ્યાની વિગતો સંપૂર્ણ રીતે મેળવી શકાશે. અહીં મિત્રો જગ્યાનું નામ, કુલ જગ્યા, કેટેગરી અને લાયકાત, વયમર્યાદા તમામ બાબતો આપેલી છે. જુનિયર ક્લાર્કની એક જગ્યા છે ઓપન કેટેગરી માટે. ત્યારબાદ સિનિયર ક્લાર્કની એક જગ્યા છે, ઓપન કેટેગરી માટે છે. હેડ ક્લાર્કની એક જગ્યા છે, જે પણ ઓપન કેટેગરી માટે છે. લાયકાત શું રહેશે? તો સરકારશ્રીના ધારાધોરણો મુજબ જે તે વિદ્યા શાખામાં સ્નાતકની ડિગ્રી અને ગુજરાત સરકાર માન્ય સંસ્થાઓમાંથી કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. ત્યારબાદ ચોથા નંબર પર લેબ આસિસ્ટન્ટની ત્રણ જગ્યા છે. ઓપન કેટેગરી માટે એક એક જગ્યા છે કેમેસ્ટ્રી અને એચસી કેટેગરી માટે ફિઝિક્સમાં એક જગ્યા છે. ત્યારબાદ એસટી કેટેગરી માટે બાયોલોજીમાં એક જગ્યા છે. લાયકાત મિત્રો, લેબ આસિસ્ટન્ટની જગ્યાઓ માટે સરકારશ્રીના ધારાધોરણો મુજબ વિજ્ઞાન શાખામાં જે તે વિષય સાથે સ્નાતક ડિગ્રી અને ગુજરાત સરકાર માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. તો શૈક્ષણિક લાયકાત મિત્રો ખાસ જોવાની રહેશે. ત્યારબાદ ગેસ મિકેનિકની એક જગ્યા છે જનરલ કેટેગરી માટે, જેમાં શૈક્ષણિક લાયકાત આઈટીઆઈ મિકેનિક્સ ટ્રેડ અને ડિપ્લોમા મિકેનિક્સ એન્જિનિયરિંગની શૈક્ષણિક લાયકાત ધરાવતા હોવા જોઈએ. અને વયમર્યાદા મિત્રો તમામ ભરતી માટે છે જે 20થી 35 વર્ષ રહેશે અને સરકારશ્રીના પ્રવર્તમાન નિયમાનુસાર અને અનામત કક્ષાના ઉમેદવારોને નિયમાનુસાર વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. તો ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું રહેશે. અહીં મિત્રો ઘણી અગત્યની માહિતી આપેલી છે. ઉપરોક્ત જગ્યાઓ સરકારશ્રીના ગૌણ સેવા પસંદગી મંડળના તથા સામાન્ય વહીવટી વિભાગ તથા નાણાં વિભાગના વખતો વખતના જે તે સંવર્ગના ભરતીના નિયમો અને લાયકાતના ધોરણો મુજબ ભરતી કરવામાં આવશે. નિમણૂક પામેલ ઉમેદવારોને સરકારશ્રી દ્વારા નક્કી કરેલા નીતિ નિયમો મુજબ 5 વર્ષ માટે ફિક્સ પગાર ચૂકવવામાં આવશે અને ત્યારબાદ આપેલ સેવાઓની સમીક્ષા કર્યા પછી યોગ્ય જણાયથી મંજૂર થયેલ પગાર ધોરણમાં લઘુત્તમ પગારમાં નિમણૂક આપવામાં આવશે. જે તે જગ્યાઓ માટે નિમણૂક થયેલ ઉમેદવારોએ તારીખ 23/9/2025થી મળેલ એનઓસીમાં દર્શાવેલ તમામ શરતો બંધન કરતા રહેશે. વિદ્યાર્થીઓની સંખ્યા ઘટે અથવા તો કોઈ કારણસર સદર જગ્યાઓ રદ થાય તો ફાજલનું રક્ષણ મળવાપાત્ર રહેશે નહીં.
અરજી કરનાર અનામત કક્ષામાં આવતા ઉમેદવારોએ પરીક્ષા ફી પેટે રૂપિયા 700 અને બિન અનામત કક્ષાના ઉમેદવારોએ પરીક્ષા ફી પેટે રૂપિયા 800 નોન રિફંડેબલ, એટલે કે પાછા મળવા પાત્ર રહેશે નહીં. અહીં મિત્રો, બાય જીવકોર લલ્લુભાઈ ટ્રસ્ટના નામનો ડિમાન્ડ ડ્રાફ્ટ કરવાનો રહેશે. મિત્રો, જે ઉમેદવારો રસ ધરાવતા હોય તેમણે એલસી, ગુણપત્રકો, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને અનુભવના પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલો સાથે અરજી જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 10માં રજિસ્ટર્ડ પોસ્ટથી JL trust સરનામે મોકલી આપવાની રહેશે. એટલે કે અરજી મિત્રો ઓફલાઈન કરવાની રહેશે. નોકરી કરતા ઉમેદવારોએ પોતાની સંસ્થા મારફતે એનઓસી સહિત અરજી કરવાની રહેશે. ઉમેદવાર અરજી ઉપર જગ્યાનું નામ અને કઈ કેટેગરી માટે અરજી કરેલ છે તે અરજીમાં સ્પષ્ટ જણાવવાનું રહેશે. એક કરતાં વધુ જગ્યા માટે અરજી કરનાર ઉમેદવારે અલગ અલગ અરજી કરવાની રહેશે. અધૂરી અથવા તો અસ્પષ્ટ વિગતોવાળી કે પ્રમાણપત્રોની નકલો વગરની અરજી અમાન્ય ગણાશે. ત્યારબાદ મિત્રો, સમય મર્યાદા બાદ મળેલી અરજીઓ તથા રજિસ્ટર એડી સિવાય અન્ય કોઈ માધ્યમથી મળેલી અરજીઓ પણ અમાન્ય ગણાશે. ભરતી અંગે વિગતવાર માહિતી કે કે શાહ કોલેજની વેબસાઇટ મિત્રો અહીં આપેલી છે. તો જે ઉમેદવારો રસ ધરાવતા હોય તેમણે વેબસાઇટ પર જઈને વધુ માહિતી મેળવી લેવી જરૂરી છે. અરજી મોકલવાનું સરનામું મિત્રો અહીં આપેલું છે: Secretary Shri JL Trust, Rambagh police સ્ટેશનની બાજુમાં, રામબાગ, મણિનગર, અમદાવાદ. તો 12/11/2025ના રોજ જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી છે. તો જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસની અંદર અરજી મોકલવાની રહેશે, જે ઉમેદવારો રસ ધરાવતા હોય તેમણે. તો મહત્વપૂર્ણ ભરતી છે મિત્રો, અને ભરતી પણ કાયમી ભરતી છે. તો જે ઉમેદવારો રસ ધરાવતા હોય, શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તેમણે મિત્રો જરૂર એપ્લાય કરવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.